જય શ્રી રામ, જય. જોઈ શકો છો મેળામાં તમને નાના મોટા રમકડા મળી જતા હોય છે. જય માતાજીને, હર હર મહાદેવ. તો મિત્રો આપણે આવી ગયા છે, ફાઇનલી આપણે આવી ગયા છીએ શિવરાત્રીના મેળામાં. હજી બે દિવસની વાર છે, પણ મેળાની શરૂઆત આજથી જ થઈ ગઈ છે. અને આપણી સાથે છે માવજીભાઈ કાઠિયાવાડી. તો એક દુઓ ગાશે આપણી ચેનલમાં.
હા, એ સોરઠ ધરા જગ જૂની અને ઈ ગરવો ગઢ ગિરનાર, એ તો હા વજરા એ તો નમણા નર ને નાર.
તો મિત્રો સરસ મજાનો માવજીભાઈ કાઠિયાવાડી દુઓ ગાયો. અને આવા જ વીડિયો જોવા સાથે ચેનલ સાથે જોડાયેલા રહો અને ચેનલ પર નવા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઈક કરજો અને તમારા મિત્ર સાથે શેર કરજો. તો ચાલો હવે મેળાનું મનોરંજન માણીએ.
અને શિવરાત્રીનો ઉત્સવ બનાવવામાં આવે છે અને અમે અહીં વેચવા માટે ગુજરીમાં આવેલા છીએ. ચોલીનો અમે વેપાર કરવી છીએ. અમારું ગામ છે સાવરકુંડલા. અમે બધી ક્વોલિટીની ચોલી લઈને આવી છીએ, જરકનવાળી લઈને આવી છીએ, ડાયમંડવાળી લઈને આવી છીએ, નેટની, ટાપેટા, બનારસી બધી વેરાયટી લઈને આવી છીએ.
બેન, તમારું નામ શું? આ બધું મટીરિયલ તમે બનાવો? બનાવો તમે?
બોલીને બોલ બોલ.
એમ? હા, તો એમ ક્યાંથી લાવો છો? સાવરકુંડલા.
મેળાની શરૂઆત થઈ ગઈ છે અને નાના મોટા સ્ટોલ લાગી ગયા છે, નાના મોટા વેપારી આવી ગયા છે અને પબ્લિકની તો શું વાત કરું, ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક આવી ગયું છે. તમે જોઈ શકો છો. હજી મેળાને તો બે દિવસની વાર છે, તમે જોઈ શકો છો. પ્રવેશ દ્વાર છે અને સામે તમે જોઈ શકો ગરવો ગિરનાર આપણે દેખાય છે. મેળાની શરૂઆત થઈ ગઈ છે ધમાકેદાર. જોઈ શકો છો મેળામાં તમને નાના મોટા રમકડા મળી જતા હોય છે બાળકો માટે. રમકડાની પ્રાઇસ છે બસો રૂપિયા, પચાસ રૂપિયા. વિડીયો અને થોડો રસ આવી ગયો છે શેરડીનો, મસ્ત મજાનો મીઠો મીઠો મીઠો, તો બધા પીવે છે.
મેળો છે.
તો મિત્રો ફૂલ તૈયારી થઈ ગઈ છે મેળાની. મહાશિવરાત્રિ બે હજાર પચીસની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને માણસો તમે જો, પબ્લિક તમે જોઈ શકો છો.
મારી
એ મંદિર છે, દર્શન કરી લો દત્તાત્રેયના. કોમેન્ટમાં જય દત્તાત્રેય લખી નાખજો. ભવનાથ મહાદેવનું મંદિર છે અને સામે ગિરનાર પણ છે, તમે દર્શન કરી લ્યો. તો મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો સાધુ સંતોના ઉતારા છે.
તમે જોઈ શકો છો અહીંયા સાધુ સંતોના ઉતારા છે અને પબ્લિકની વાત કરો તો ઘણું બધું પબ્લિક આવ્યું. મેળાનો બીજો દિવસ છે, તમે જોઈ શકો છો. શિવરાત્રિ બે હજાર પચીસ મેળો શરૂ થઈ ગયો છે અને આપણે જઈ રહ્યા છીએ ભવનાથ મંદિર તરફ. બની શકશે તો ભવનાથના આપણે ભવનાથ મહાદેવના દર્શન કરાવશું. તમને આવા ટેલિસ્કોપ જોવા મળશે જ્યાં માત્ર દસ રૂપિયામાં આપણને ઉપરથી અંબાજી માના દર્શન કરાવી દેશે. સાધુ સંતો પણ આવી ગયા છે અને સામેની સાઈડ તમને સાધુ સંતોનો ઉતારો પણ તમને જોવા મળતો હોય છે. ઘણા બધા સાધુ સંતો પણ આવી ગયા છે જે રવેડીમાં જોડાશે શિવરાત્રિના રાત્રિના દિવસે. સામે ભવનાથ મંદિર છે. ટૂંક જ સમયમાં આપણે દર્શન કરવાનું જવાનું છે, તો વિડીયોમાં જોડાયેલા રહીજો. તમે તો આપણે ભવનાથ મહાદેવ મરકીકુંડ તરફ જઈ રહ્યા છીએ. ટૂંક જ સમયમાં તમને દર્શન કરાવીશું. મેળો બરાબરનો જામી ગયો છે. મિત્રો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે, તો તમને દર્શન કરાવીશું. હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. તો બધા દર્શન કરી લો ભવનાથ મહાદેવના અને કોમેન્ટમાં જય ભવનાથ મહાદેવ, જય હર હર મહાદેવ લખી નાખજો કોમેન્ટમાં. કોમેન્ટમાં જય હર હર કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. મિત્રો, આપણે ભવનાથ મહાદેવના સરસ મજાના દર્શન કર્યા, પણ અહીંયા એક મરકી કુંડ છે, તો ચાલો તમને દર્શન. અહીંયા મરકી કુંડ છે અને જ્યારે રવેડી નીકળશે ત્યારે સાધુ સંતો આ કુંડમાં નાહે અને ઘણા સાધુ સંતો લુપ્ત થઈ જશે. આ મરકી કુંડ છે, તો આ મરકી કુંડનું બધું અહીંયા વિગતવાર લખવામાં આવ્યું છે, તો વિડીયોને પોઝ કરીને તમે વાંચી શકો છો. તમે ઉપર ધજા જોવો છો જે ગઈકાલે જ ચડાવવામાં આવી હતી, ત્યાર પછી આ મેળાનું આયોજન શરૂ થયું હતું.
જય મહાદેવ. મહાદેવ. તમામ મિત્રોને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપો એવી હું મહાદેવને પ્રાર્થના કરું છું. જય ભવનાથ મહાદેવ. કોમેન્ટમાં જય ભવનાથ લખવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવનો વરસાદ કરી દો. સરસ મજાના મહાદેવના દર્શન કર્યા અને મરકી કુંડના પણ આપણે દર્શન કર્યા અને હવે જઈ રહ્યા છીએ આપણે અખાડા તરફ. જય શ્રી રામ, જય જય શ્રી રામ. હરી. તો અહીંયા માતાજી બેઠા છે, તેમનો ચેતન ધૂણો.
વર્ષની અંદર કોઈ બી પણ શિવ રૂપ ધારણ કરી ને યોગીની હિસાબે, સાધુની હિસાબે અહીંયા આવે છે. એને જો કોઈ વરતવા વરો દર્શન દેવા એને મળી જાય છે. બીજો પ્રશ્ન એ છે કે આ શિવરાત્રિ જુનાગઢની અંદર જે કુમળો મેળો છે ને એમ આ મહત્વનો છે. અહીંયા આપણે આવવાથી તમામ પાપનો નાશ થઈ જાય છે. કેમ કે સામ સામ શિવના સાકાર થાય છે, દર્શન થાય છે. અહીંયા સાધુ બાબા, નાગા બાબા શિવના રૂપમાં હોય, ક્યારે બેઠા હોય કોઈને ખબર નહીં, પણ ભગવાને વરદાન આપેલું છે કે વર્ષની અંદર હું એક ફેરી આવી ને તમારા ભવનાથની અંદર આવીશ. ને એની હિસાબે બધી પણ પબ્લિક આજે તો પ્રાચીન કાળની અંદર આપણા ગલઢા વડવા આવતા, અત્યારે તો બધા આવે છે, પણ આનો પછી પરિક્રમાનો બહુ મોટો મહિમા છે. દત્ત ભગવાન પ્રાચીન કાળથી પાંચસો વર્ષ પહેલા અહીંયા હતા. એને પહેલા અહીંયા દત્ત ચોકમાં બે હતા. પછી પબ્લિકની એની સેવા ચાકરી કરતા કરતા પબ્લિક બધી જતી રહી ને એટલે પછી દત્ત મહારાજ ઉપર ચડી ગયા. ત્યાં બી પબ્લિક પછી અહીંયા ગયા, ત્યાં પબ્લિક જવાનું ચાલુ કર્યું એટલે પછી ભગવાન દત્ત મહારાજ કે હવે મારે કેટલી સેવા કરી, હવે મારે પ્રભુધામ જવું છે. પછી દત્ત મહારાજ પછી નીકળી ગયા. એટલે જેથી કરી આજે એની ચરણ પાદુકા એનું મંદિર અહીંયા છે. આજે જે કોઈ પણ જાય છે, ઊંચો રે ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે નમણા એની નાર. આ મોટો ગિરનાર છે, જે હિમાલય પહાડ છે ને એની હારોહાર સામે થઈ જાય ને અહીંયા તેત્રીસ કરોડ દેવતા ચોસઠ જોગણી બાવનીઓ વીર બેઠા છે. આ ગિરનાર માટે પ્રાર્થના કરી પહાડવે કે ભાઈ જો હું ખાલી ખાલી હું અહીંયા નહીં જાય, એ મોટી ખાણ હતી. પછી એને અહીંયા ઉપદેશ કરવા કે અહીંયા લાખો માણસ પડીને મરી જાય છે, રહેમાન ઉડી ઉડીને આવે છે, દેવતા લોકોના પડતા હતા એમ ને મરી જતા હતા. એટલે ભગવાને આદેશ કર્યો કે ભાઈ જા, એમ ગિરનારને ઉપાડ્યો કે તું અહીંયા જઈ ને ખાણ પૂરી દે. એટલે ત્યાંથી ગિરનારને પાકું આવી તો કે હું જાઉં ખરા પ્રભુ, પણ મારામાં તેત્રીસ કરોડ દેવતા બે ને માણસો મારી જાત્રા કરવા આવે તો હું જાઉં. એટલે ભગવાને કીધું તથાસ્તુ, તું તેત્રીસ કરોડ દેવતા બેસશે તારી ઉપર ને તારી જાત્રા કરવા આવશે બધા. તેથી તે આવી અને ગિરનારે વાસ કર્યો. પછી ગોરખનાથ ને અહીંયા સાત સાત ઉપર બેઠા છે, કેમ કે એને અહીંથી ભેજ લઈ ને ઉપર આપણા ગિરનારની સીડી ઉપર આવે એટલે ગોરખનાથ ગુફા આવે છે. ત્યાં પૂરણ પરમાત્મા બેઠા છે. આજે આધાર અને શ્રદ્ધાથી આપણે મેળો માનવાનું છે, કેમ કે આ કોઈ સામાન્ય મેળો નથી.
કોઈ ખાવા પીવાનો મેળો નથી, આ સંતોનો ભોજન ને ભજનનો મેળો છે, બીજો કોઈ મેળો છે નહીં. આપણે આજે બગીચા ફરો છે, કોઈ બગીચા ફરો નથી. આ મેળો ખાસ કરવાની જરૂરત છે કે અહીંયા ભગવત સંતો, ભક્તો, યોગી બધા અહીંયા આવે છે ને એના દર્શન કરવા માટે જ આપણે આ મેળામાં આવવાનું છે. બાકી કોઈ ફરી પારકામાં બેવાની જરૂર નથી, કોઈ દાન લેવાની ખાવાની જરૂર નથી. પણ એક મહત્વ છે ધર્મ, ધર્મ મેળો. ધર્મ મેળાની અંદર આપણે જવાથી આપણા કોટી કોટી અપરાધ બળીને ભસ્મ થાય. આવા સંતોના દર્શન કરવાથી જેથી કરી આપણા પાપનો નાશ થઈ જાય છે. જેથી કરી આપણે આખા વર્ષની અંદર જે પાપ કર્યું હોય એ પ્રભુ માફ કરે, ક્ષમા કરે. કે કે સંતોના દર્શન કરે, કીધું છે કે સંતોના દર્શન કરવાથી આપણા પાપ બધા બળી ભસ્મ થઈ જાય. આખા દિવસની અંદર આપણે જે કંઈ પાપ કરતા હોય, જે કંઈ ગુના કરતા હોય, એક વર્ષની અંદર પૂર્ણ પરમાત્મા આપણે તક આપે છે કે આજે બધા સાધુ સંતો નાગા બાવાની જમાત નીકળે છે, એના દર્શન કરી. એમાં સેમ સેમ શિવ હોય છે. એમાં ભગવાને વરદાન આપે કે હું એ વર્ષમાં એક ફરી જુનાગઢના ગિરનાર મેળાની અંદર હું આવીશ ને હું બધે દર્શન દઈશ, જો મને પારખનાર હશે એ પારખી લેશે. એટલે આ કોઈ મેળો સામાન્ય નામ હતા. હું તો કહું જેમ કુંભનો મેળો છે ને એમ ગિરનારના મેળામાં આવવું આવવું જરૂરી છે, જેથી કે તમારા માટે મોક્ષ માટે. જય ગિરનારી.
જય ગિરનારી. ખૂબ સરસ માહિતી આપી. મિત્રો, આપણે સરસ મજાના ભવનાથ મહાદેવના દર્શન કર્યા, મરકી કુંડના આપણે દર્શન કર્યા અને હવે આપણે બીજા ભાગમાં અખાડાના સાધુ સંતોના આપણે દર્શન કરવાના છે. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી, હર હર.